એક વાત કહો દાંત નો કાઢો તો કહું ભાઈ આપડે અમુક વાત દાંત માં કાઢ ના સિરિયસ લેવી જોઈએ ને વાત કહી દઉં ભલે બાપુ ને બધા બેઠા પણ કહી દઉં એ બાપુ અમારી વાત છે બધી તમે સંતો કોઈ આ વાતમાં ધ્યાન ન દેતા એક ભાઈ ના પત્ની પિયર ગયા હોય એના જાય એટલે પિયર ગયા ને એટલે અમે પુરુષો બધા એવા છે ને પઢાવેલા પોપટ જેવા એટલે બહેનોને માનસિક એવું થઈ જાય કે ઓહો આને બિચારાને મારી સિવાય હવે કોઈ છે જગત માં હું એક જ એને જે પીર પેગંબર જે ગણો હું એક જ એમ કારણ કે આપણે રહેતા એમ જ હોય ને ઘરના એમ આમ ખાલી આમ આમ રોટલી વણતા વણતા કીધું હોય ને કે મને પીળો શર્ટ તો ગમે જ નહીં તો જેટલા પીળો હક્કે લઈને ગાંડા દઈ દીધા એટલે આપણી તૈયારી એમ એટલે બેન પિયર ગયા એટલે બિચારાને આખી રાત નીંદર ન આવી ઘરે બિચારા હું કરતા હશે ક્યાં જઈશ હું થોડું ખોટું થોડું બોલું કે મેં યા પેલા કીધું તમે આ વાત દાંતમાં નો કાઢ નાખતા એટલે બિચારાએ સવાર માં જાગીને ફોન કર્યો ફોન કર્યો એટલે ઘુઘુએ એ ફોન ઉપાડ્યો એટલે બેન અને જેટલા દૂર ને એટલો પ્રેમ વધારે રામ લંકામાં ના આવ્યો તો આપણે એને ભગવાન તરીકે ના માન્યા હોત કૃષ્ણ ગોકુળ મૂકીને મથુરા ના ગયા હોત તો મથુરા વાળા ભગવાન ના માન્યા હોત કૃષ્ણ માર્યા પછી ખબર પડી પડે આ કૃષ્ણ આપણી પછી તો નંદ ને બધા સાથે જ હતા ને કીધું ગોવિંદ તક હવે હું આવીશ તમે કોઈ નો વાહે હું આવીશ કીધું ને એમાં આખી આખી જિંદગી આવશે આવશે વાતમાં કાલ કાલે આજ નહીં તો કાલ આવશે બપામાં માં મીરાને મળ્યા ત્યારે રાધાને મળ્યા ત્યારે કીધું નહીં કે રાધાને કોઈ કીધું ઓધો સંદેશો છેલ્લો સંદેશો અને ઓધવનું દ્રશ્ય જોયું ને તો રાધા સમજી ગયા કે આને આગળ હું ઢીલી પડી તો આ મરી જાય કોઈને સંદેશા દે એવો નહીં રહ્યા ત્યારે રાધા એટલું જ બોલ્યા કે વધુ તને સંદેશા સિવાય બીજું કાંઈ આવડે સંદેશો લઈને જ આવ્યો ને કે પણ રાધા સાંભળતો ખરી ત્યાં હો વરા કાઢી નાખ્યા હું ફેર પડ્યો એ તો તમને એમ છે ભયોગ્યો રાધા કોઈ દી નો કે એ તો મારા કાળજામાં હચવાઈ બેઠો છે એવડ નથી મારા કાળજામાં વધવી જઈ શકે હો કાઢી નાખ્યા હમણાં કોઈ દી મોઢું નથી જોયું એનું હવે ન દેખાય શું ફેર પડવાનો આપણે ફોન નથી ઉપાડતા મેં ચાર વાર ફોન કર્યા तोड़ तोड़ वार बीजी फोन आता था कौनी से बात करता था क्यों मने <laughs> आना तो मे प्रेम क्यों था <laughs> <laughs> नवा नवा फोन है मैं ते फोन किया मोबाइल ते ये प्रेम क्या तो कवरीय क्षेत्र के बाहर नौली कमरे धम देगा <laughs> એવો ડખો થયો ઓલી કોણ બોલતી થી કયો કામરેજ કામરેજ કરતી થી કોને ફોન ઉપાડ્યો ફોન નથી ઉપાડ્યો એમાં ડોઈ કેસેટ વાગે એમ કેસેટ વાગતી આપણા ફોન માં કોણ થી કામરેજ ની બહાર ગયા કામરેજ ની બહાર ગયા એટલે બેને ટૂંકમાં ફોન કર્યો એટલે ભાઈએ ફોન ઉપાડ્યો જાગી ગયા જાગી ગયા એમ કીધું એટલે બોલો એકલો હોય એટલે એમ થાય બાઘરો હોય એ તો હારે હોય ત્યારે હારા લાગે એકલા જોવા જેવા છે જ નહીં ગુરુ જ્ઞાન એમ એમ બોલ્યો બોલ્યો જાગ્યો હોય તો જ બોલતો ને ને હું મારું ભૂત છે નથી જાગી હા નાસ્તો કર્યા ઊંઘમાં નાસ્તો કર્યા હોય જાગ્યો તારા ફોને જગાઇ દો નાસ્તો હું તારું કપાળ કરે એ તો તું હતો કોક ને એવું કઈક આપે અત્યારે આગળ છોકરા જાગ્યા ગાંઠિયા ક્યાંક લાવશે બેન ને વેમ પીડ્યો મૂળ તો એના ઈ ને ખરેખર તમે ઘેરે છો કે આ ઘેરે જ છો એ તો મિક્સર ચાલુ કરો એટલે બોલો રસોડામાં ગયો ને મિક્સર ચાલુ કર્યું ને ખાલી મિક્સર ગાંજે બહુ પત્ની કીધું ઓકે વેગી એક વાત આવી એટલે બીજી યાદ આવી એ ભલે મિક્સર કરી ખાંભળતા આ જોક્સ બધા માટે નથી એકદમ પતલો જોક્સ હાવ હાવ પતલો બધા માટે નથી બધાય દાંત કાઢવાની જરૂર નથી હાવ પતલો હાવ એક ભાઈ આમ પોતાના ગેટ પાસે ઉભેલા એમાં ભંગારવાળો નીકળ્યો ભંગાર છે ભાઈ ભંગાર એટલે ઓલા ભાઈ ભાઈને પૂછ્યું છે ભાઈ ભંગાર છે એ કે ભાઈ ભંગાર તો ઘણો પડ્યો પણ તમારા બેન છે એ પિયર ગયા છે એણે બધે મૂક્યું હોય ક્યાં મૂક્યો હોય ખબર ન હોય એ આવે ત્યારે આવજે ઓ મારા બેન પિયર ગયા ક્યારે શ્રાવણ ચાલુ થયું ત્યારથી એટલે બેનોને એમ હોય ને કે આ શ્રાવણ મહિનામાં તો ભગત જ રહે એટલે આપણે હવે જઈને વાંધો નહીં એક મહિનો તો વળતો હવે હા ભળજો કે મારા બેન પીર ગયેલા છે કે હા કેટલા સમયથી એક મહિનાથી એક મહિનાથી મારી બેન ઘરે જ નથી કે ના તક તો ખાલી બોટલ હોય આપો મેટ માટેનો બેન ને મિક્સર સંભળાવી દીધું બેન રાજી થયા પછી તો રોજ ફોન આવે ક્યાં કે ઘરે મિક્સર ચાલુ કરો એટલે મિક્સર ચાલુ કરે બેન રાજી પંદર દી થયા હોળ મે આકાશ માલી ઉતર્યા ભોળી ભવાલીમાં ઉતર્યા એવા નો બેન ઘીરે આવ્યા તો ઘૂઘું ઘીરે નહીં છોકરા પૂછ્યું કે બેટા તાર પપ્પા કેમ ગયા મમ્મી તમે જેદુ ના ગયા ને બીજા દિવસથી મારા પપ્પા મિક્સર લઈને ગયા આવી ગયા જ્યાં ભજન પડ્યું છે જ્યાં સદગુરુ છે એના દાંપત્ય જીવન દાંપત્ય જીવન એટલે શું સદગુરુની કૃપા હોય તો એકા બીજી ઉપર ભરોસો બે અત્યારે પરિસ્થિતિ એવી છે આ એકવીસમી સદી એમાં મોબાઈલ આવ્યા હવે બાપુ મોબાઈલ એવા આવવાના કોઈક મારવા આવતું છે તો મોબાઈલ કે ભાગો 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 ભાગીને રોડે સુરશે તો એરો દેખાડશે ન્યાલી તો ઓલા આવે આમ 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 અરે અમે પ્રોગ્રામમાં જાતા હતા ને એટલે મારે એક ટેવ છે કોઈક રસ્તે ઊંચો વાત કરે તો જાતા હોય તારે બેહાડ લેવાના આપણે બે કામ થાય એક તો કેળા દેખાડે પણ હવે તો કઈ રસ્તો જોવાનું બહુ રહે નહીં પણ આપણા તો ગૂગલ એવા છે એ કઈ ન્યા આવી જઈએ તો કોઈકને હેઠે સડી જાય આપણે એ રોડ તો વળાઈ ગયો હોય એ રોડ તો વંડિયું થઈ ગયો હોય એટલે ટૂંકમાં બેસાડ્યા થી બાપા ગાડીમાં પાછલી સીટ ઉપર બેઠા હતા ને અમે રસ્તો ત્રણસો કિલોમીટર પછી ત્રણસો મીટર પછી ડાબા વળજો એમ બે ત્રણ વાર બોલે ને જે વળવાનું હોય પહેલાં થી બાપા જ હોય કે મારા દીકરા હતાડી દીધી લાગે હું આવ્યો એમાં આમ આમ જો હકીકત નજરે ભલે આમ આમ એટલે મને કે પાછી ઈ ખબર નહિ મારે એમ થયું કે બાપા ને ફેર કે વાય આવ્યા હું કહું બાપા ફેર મને કે ના અરે ના ફેર હું પણ આ ગગ્ગી ક્યાં બોલે મને કે અરે બાપા ગગ્ગી નથી બોલતી મેપ છે મેપ મને કે હે ભાઈ અમે આ કેડા ન જોઈએ આ સોડી અહીંયા કરે જોઈ ગઈ છે બધા હવે એને સમજાવવા જ કેમ તમે કહો માથે હરીની

બેનો બેનોમાં હપ હબબો હો બેનોમાં હબ જય જમશે હું કારણ કે આટલા દીtheta જો જમશે તો એ બધા અમુક ગ્રહ હારો હારે જમી આપણે કોઈ દે એક ક્યારે બે જ આ જાનેરે જમે એટલે કાલવાલાને ટેબ્લેટ હરધીન બેઠા આ આપકે કેમ કાલ દેખાતો નપા દેખાય ક્યાંથી ભાભી ડારો દીધો ડો હો બેનોમાં કીડીઓમાં હપ હબબો કીડીઓમાં હબ If it, it.